અવાજ આવે. એટલે આપણી અવાજ એવી હોવી જોઈએ અહીંયાથી આપણા જુનાગઢનું આખા ગુજરાતમાં આપણો અવાજ સંભળાય. બોલ શ્રી રામા પીરની. ખૂબ જ સરસ સરસ મજાનું આપણે આયોજન કર્યું છે. દાતા પાછો લેવો અવતાર. દરેકના નામ લેશું તો ઘણો બધો ટાઈમ લાગશે. આપણા કિશોરભાઈ તથા કડવાભાઈ બંનેની ખૂબ જ મહેનત છે તથા સાથે રહેલા બધા ભાઈઓની ખૂબ જ મહેનત છે. દાતા પાછો લેવો અવતાર એટલે જ્યારે જ્યારે આ પૃથ્વી પર પાપ વધી જાય, અત્યાચાર વધી જાય, ત્યારે ભગવાન અવતાર લે છે. તો અત્યારે આપણે તમે બધા બેઠા છો એટલે મને એમ લાગે છે કે જ્યારે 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 રામાપીર જન્મ લીધો હશે, અવતાર લીધો હશે, ત્યારે એના ભેગા તમે ગોપિયા અને ગોવાળિયા હો ને એવું મને લાગે છે. ખરેખર મને એવું લાગે છે તમે બધા એમના ભેગા ગાયો ચરાવી હોય, ગોવાળિયા હોય અને નજીકના હોય, અને અત્યારે તમે પૃથ્વી પર અવતાર લઈને આવ્યા છો અને આર્તભાવથી તમે પુકાર કરો છો કે હે રામાપીર, હવે અત્યારે અત્યાચાર વધી રહ્યો છે, બાપ દીકરી ઉપર બળાત્કાર કરી રહ્યા છે, ભાઈ બહેન ઉપર બળાત્કાર કરી રહ્યા છે, પૈસા માટે ભાઈ ભાઈને મારી રહ્યા છે, એટલે હવે અત્યાચાર ખૂબ જ વધી રહ્યો છે. એટલે આપણે ખૂબ જ સરસ મજાનું એવું પુકાર કરીને, દરેક અંદર આત્માથી પુકાર કરીને આપણે બહુ અંદર આત્માથી પુકાર કરવાનો છે કે રામાપીરને આપણે સંભળાઈ જાય અને જલ્દીથી જલ્દી દાતા અહીંયા કને અવતાર લે અને આપણે પણ એમના દર્શન કરી. એટલું કહી અને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી રામાપીરની જય. મારું પ્રિય ભજન એક બે જ છે. હે મારા રામા રે ધણી, તારો મહિમા ઘણો, વારે આવો, આ બધાની વારે આવો, અમારી નૈયાને પાર ઉતારો. એ મારા રામા ધણી રે, તારો મહિમા ઘણો રે, વારે આવો, વારે આવો, અમારી નૈયાને પાર ઉતારો, અમારી નૈયાને પાર ઉતારો. બોલ શ્રી રામા પીરની જય.